અષાઢી બીજ નિમિત્તે સુરતમાં સાત જેટલી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત દરેક જગ્યાએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, ત્યારે સુરતમાં પણ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર, અમરોલી લંકા વિજય મંદિર, વેડરોડ સ્વામિનારાયણ ગુરુકુળ, ઇસ્કોન મંદિર વરાછા, મહિધરપુરાના ઘોડિયા બાવા મંદિર, સચિન પાંડેસરા સહિત અલગ અલગ જગ્યાએ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સુરતમાં મહીધરપુરા ઘોડિયા બાવા મંદિરમાંથી વહેલી સવારે જ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. દર વર્ષે ઘોડિયા બાવા મંદિરથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા મહીધરપુરા ગોળ શેરીથી નીકળી મહીધરપુરા વિસ્તારમાં ફરે છે અને નિજ મંદિરે પરત ફરે છે. સુરતમાં ભારે વરસાદ વચ્ચે ભગવાનની યાત્રા નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભગવાનને ત્રણ અલગ અલગ બગીઓમાં બેસાડવામાં આવ્યા હતા. બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીના રથ સાથે રથયાત્રા નીકળી હતી.
દર વર્ષ ભાંતિ આ વર્ષે પણ રંગે ચંગે રથયાત્રાનું કાર્યક્રમ થયું. એમાં એક કલાક પૌને કલાક બિફોર ટાઈમ આવ્યા, એનું બધાને જે સહયોગ સહકાર કરે બધાને આભાર માનું છું. જય જગન્નાથ.
કેટલું મહત્વ છે જગન્નાથ ભગવાનનું?
એ બહુ લાંબુ મોટું છે. જગન્નાથ માવસીમાન તાન પીઠા ખાવા માટે જાય છે, કેરી ખાવા માટે જાય છે, એની વિશેષતા એ છે. આપણે મહીધરપુરા લાલ દરવાજા એરિયા.
કેટલું વર્ષ જૂનું મંદિર છે?
અમે નવથી બાર એક વાગ્યા સુધી આવી જાય દર વર્ષે.
Bureau report, S twenty four news, Surat.